આમ આદમી પાર્ટી માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, માનનીય પ્રદેશ મહામંત્રી મનોજભાઈની આગેવાનીમાં અમે 33 33 જિલ્લામાં આગામી 55,000 બૂથ ઉપર બૂથ નિર્માણના કામ માટે જિલ્લા, તાલુકા, નગરપાલિકા, મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ સાથે મિશન વિસ્તાર અંતર્ગત અમે મિટિંગનું આયોજન કરેલું છે, જેના ભાગરૂપે આજે જામનગર અને બપોર બાદ દ્વારકા જિલ્લાના સંગઠન સાથે મિટિંગ કરીશું. અમે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, આગામી જે ચૂંટણીઓ આવી રહી છે એમાં મહાનગરપાલિકાની પણ 2026માં ફેબ્રુઆરીમાં ચૂંટણીઓ છે, જેને અનુસંધાને આ સંગઠન વિસ્તાર, મિશન વિસ્તારનું આ કાર્યક્રમનું આયોજન છે. કામગીરીની ચૂંટણી બાદ સમીક્ષાઓ પણ આમાં અમે કરવામાં આવશે, કારણ કે જે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવામાં આવી હતી ચૂંટણીઓ, એની પણ કાર્યકર્તાઓની એક લાગણી પણ હતી. તમામ જિલ્લાઓમાં સંગઠનમાં નાના મોટા ફેરફાર કરવાના આવશે, તો એ પણ આ તમામ બાબતોને લઈને મિશન વિસ્તાર અંતર્ગત લોકોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓમાં આગામી સમયમાં આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા ગ્રાઉન્ડ ઉપર ઉતરીને, એ તાલુકા લેવલનો હોય, ગ્રામ લેવલનો હોય, જિલ્લા લેવલનો હોય, પ્રદેશ લેવલનો હોય, કે તમામ જે લોકોના પ્રશ્નો છે એને સિસ્ટમેટિકલી ઉઠાવી એને વાચા આપી તંત્રને ભાજપના ભ્રષ્ટ ભાજપના શાસનમાં જે લોકોની હાલાકી થઈ રહી છે એમાંથી લોકોને મદદરૂપ થાય એ માટેના પણ અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ એસઓપી બનાવી અને તમામ કાર્યકર્તાઓને આપવાના છે. અને આ રીતે મિશન વિસ્તાર સતત 33 33 જિલ્લા, 8 મહાનગરપાલિકાઓમાં યોજવામાં આવશે.
સાહેબ, આ વખતે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઇન્ડિયા એલાયન્સ દ્વારા જે ગઠબંધનથી જ લડવામાં આવશે ચૂંટણી કે કેમ થશે?
આગામી સમયમાં સમયાંતરે જે પણ શીર્ષ નેતૃત્વ જે આદેશ કરશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં, આગળની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. પરંતુ એક વસ્તુ એ નક્કી છે કે ભાજપ હટાવો એ ખૂબ જરૂરી છે. ભગવાનની રામની જન્મભૂમિમાંથી ભગવાન રામે કમળને લાત મારી છે અને આખા દેશને સંદેશો આપ્યો છે કે તમારે રોજગારી જોતી હોય, મોંઘવારીમાંથી રાહત જોતી હોય, પેટ્રોલ ડીઝલના ગેસના ભાવોમાં રાહત જોતી હોય, તમને ભ્રષ્ટાચારમાં રાહત જોતી હોય, તમારે બ્રિજ સારા બનાવવા હોય, રોડ સારા બનાવવા હોય, શિક્ષણ સારું કરવું, આરોગ્ય સારું કરવું હોય, તો કમળના કળને લાત મારીને કાઢો તો આ પ્રશ્નો તમામ ઉકેલ થશે. એવું ભગવાન રામની નગરી અયોધ્યામાંથી મેસેજ આવ્યો છે અને મને લાગે છે કે હવે આખા ગુજરાતમાં પણ હવે ધીરે ધીરે પ્રસરી રહ્યો છે. એટલે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણીઓ છે, જે પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે એ પ્રમાણે આગળ વધશે.